સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી. લખતર ખાતે ફાયરિંગની ઘટના આવી સામે. લખતર સાઈ ગેસ્ટ હાઉસના ખાતે બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી. સાઈ ગેસ્ટ હાઉસના ખાતે ગેસ્ટ હાઉસના માલિક ઉપર અજયસિંહ રાણા અને અન્ય શખ્સ દ્વારા કરવામાં આવ્યું બે રાઉન્ડ ફાયરિંગ. સાઈ ગેસ્ટ હાઉસના માલિક ભરતસિંહ પરમાર ઉપર અજયસિંહ રાણા અને અન્ય અજાણ્યા શખ્સ દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરતા હાથના ભાગે એક ગોળી વાગતા ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત ભરતસિંહ પરમારને પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. હોટલ માલિક સાથે અન્ય સામાન્ય બોલાચાલી અને થતા અજયસિંહ અને અન્ય શખ્સ દ્વારા કરવામાં આવ્યું હતું બે રાઉન્ડ ફાયરિંગ. હોટલ માલિક ઉપર અજયસિંહ રાણા દ્વારા દેવરિયા દ્વારા ફાયરિંગ કરી અજાણ્યા શખ્સ સાથે નાસી છૂટ્યા. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના દોડી આવી. બે રાઉન્ડ ફાયરિંગની જાણ સુરેન્દ્રનગર જિલ્લા વડાને થતાં ડીવાયએસપી, એસઓજી, એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ઘટના સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. લખતર વિરમગામ હાઈવે પર આવેલ સાઈ ગેસ્ટ હાઉસ ખાતે ગત રાત્રે ફોનમાં થયેલ સામાન્ય બોલાચાલીને લઈ દેવરિયા ગામના અજયસિંહ રાણા અને અન્ય શખ્સ દ્વારા સાઈ ગેસ્ટ હાઉસના માલિક ભરતસિંહ પરમાર ઉપર બે રાઉન્ડ ફાયર પિસ્ટન દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ભરતસિંહ પરમારને ડાબા હાથની કોણીના ભાગે ગોળી વાગતા અને બીજી મિસ થતા ભરતસિંહ પરમારને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત ભરતસિંહ પરમારને તાત્કાલિક પ્રથમ ખાનગી વાહન દ્વારા લખતર સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં બાદમાં ત્યાંના હાજર ડોક્ટરે વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ટીબી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ભરતસિંહ પરમારને ડાબા હાથના કોણીએ ઉપર ગોળી વાગતા ગોળીની અંદર રહી જતા ત્યાંના સ્થાનિક ડોક્ટર દ્વારા તાત્કાલિક ઓપરેશન કરી ગોળીને બહાર કાઢવામાં આવી હતી, જે ગોળી 9 mmની હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસને ડીવાયએસપી બીડી જાડેજા, એસઓજી, એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તમામ ઘટનાની તપાસ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું, જેમાં સાઈ ગેસ્ટ હાઉસના માલિક ભરતસિંહ રાત્રિના સમયે તેમના ગેસ્ટ હાઉસના સંચાલક અલ્પેશભાઈ મિસ્ત્રી સાથે જમી રહ્યા હતા, ત્યારે 3 દિવસ પહેલા ધર્મેન્દ્રસિંહ રાણા સાથે ફોનમાં થયેલ બોલાચાલીનું મનદુખ રાખી તેમના નાના ભાઈ અજયસિંહ રાણા ગેસ્ટ હાઉસ ઉપર આવેલ 108 નંબરના રૂમની ધસી આવ્યા હતા અને ભરતસિંહ પરમાર ઉપર સાથે બોલાચાલી કરી કરી હતી, જેમાં અજયસિંહ રાણા ઉશ્કેરાઈ જઈ ભરતસિંહ પરમાર ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક રાઉન્ડ ડાબા હાથના કુણીના ભાગે વાગતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લખતર પોલીસ દ્વારા ફરિયાદી લઈ આગળની તપાસ ચલાવી રહી છે.
મારું નામ પરમાર ભરતસિંહ પ્રતાપસિંહ.
મારું નામ ભરતસિંહ પ્રતાપસિંહ પરમાર. મારે અગાઉ 3 દિવસ પહેલા ધંબા જોડે ફોનમાં વાતચીત થઈ હતી અને એનું મન દુઃખ રાખીને એના ભાઈ નાના અજયસિંહ અને એક અન્ય વ્યક્તિ મારા ગેસ્ટ હાઉસ, હું જમતો હતો, મારા ગેસ્ટ હાઉસના સંચાલક અલ્પેશ મિસ્ત્રી અને હું બે જમતા હતા, એટલે મારો રૂમ નંબર 108માં આવીને દરવાજો ખોલીને બે રાઉન્ડ ફાયરિંગ કર્યા મારી ઉપર. એક ગોળી મને વાગી અને એકમાં હું બીજો રાઉન્ડ કર્યો ફાયરિંગ, એમાં હું નીચે નમી ગયો એટલે એ દિવાલે જઈને પટકાણો રાઉન્ડ.
પછી ત્યાંથી?
ત્યાંથી એ લોકો ફરાર થઈ ગયા. હું દવાખાને ગયો.